દેવ આજ જાહેર વધાર કરીને આવી છું હો.
આમાં
એવો જાહેર વધાર છે કે ત્રણ દીકરા ન બને એટલે પચાસ વીઘા દાનમાં આપી દેવાની છે ને નેટ ધૂણવાનું બંધ કરી દેવાનું, આવું જાહેર બોલેલી છું આજ.
જોમાં
હા ને ભલામણ હું અસલ વાઘરિયા વંશની મેલડી છું. હોય હું તીર મારું ફગત મન ગાંડીને ખોટ લાગે હો. મારી કળોયું ને ખમા.
ઓરડામાં માળવાડી મેલડી ના બેહડા, એ મારી જગતમાંથી આ મારી માળવાડી મેલડી તમે જાહે, પણ વાંજિયાના એ મારી માળવાડી મેલડી એ મેણા ભાગિયા. અરે રે તમે વેલી કરજો મારી સતુ ભુવાની મેલડી વા મેલડી મારે ધીમો ધણી, એ મારી મેલડી માળવારી માને માં, પણ મારી હાજા એ તાજા સુખિયા રાખશે. અરે રે મારી બધો રે પ્રતાપ મેલડી દેવનો, સુખમાં હાંભરે મન સાહેબી, એ મને દુઃખમાં હાંભરે માળવાડી મેલડી, પણ યુગે એ મને જહલા દેવી પૂજકની દેવી મેલડી. અરે રે તો તો મારા મનના ભાખે ઈ મેલડી મેલડી. પછી આવે રે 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 રે, પછી આવે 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 મારી માળવારી મેલડી આવે.
મારા દુઃખના એ દાડામાં આવેલું મારું ગાડું ધરામ માળવારી મેલડી. માડી તને કોણ મનાવે, કોણ સમજાવે, મારી માળવારી મેલડી. માડી તને મનાવતા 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 એ મારા વડવાન મારી દેવી મેલડી વિયા ગયા. જગતની માલબા ની માલબા ની માલબા એ કોઈને રૂપિયા વાળા હોય, કોઈને પરિવાર વાળો હોય, કોઈને બંગલા, કોઈને ગાડી વાલી હોય, પણ સાહેબ સતુ ભુવાએ નાનપણથી મેલડીની ભક્તિ કરી છે. સતુ ભુવાને તો એ મેલડી મેલડી ને મેલડી વાલી છે બાપ, વાલી છે બાપ. મારી તારી દયાથી અમારું ગાડું હાલે હાલે. મારી તું અમારી હારે હોય તો મલકમાં અમને ઓળખે. એ મારી સેવકોની સિંહણ તારી સિવાય અમને ગરીબ રાક માણાને કોઈ ઓળખે નહીં. મારા દુખિયા માણાનો ભાગ્યો મારી માળવાળી મેલડી મેલડી. હાય મારી જોગમાયા, અમારા ગરીબનો પોકાર તું નહીં સાંભળ તો મેલડી કોણ સાંભળશે માં? હાય મારી માળવાળી મેલડી મેલડી, તારે પરીક્ષા કરવી હોય એટલી કરી લે માં, પણ તારી માયા મુકાય છે નહીં, તારી ભક્તિ મુકાય છે નહીં મેલડી.
તારી માયા મુકાશે નહીં મેલડી, તારી ભગતી મુકાશે નહીં. જગતની માલપા જો તમે સાચા હોય ને અને તમને કોઈક બીવડાવતું હોય કે તમારા ઘરની માલપા મેલી વિદ્યા નાખી દઉં, તમારા ઘરની માલપા દવાના દવાખાના ખૂટે ને એવું કરી દઉં, તમારા ઘરની માલપા કામરૂ દેશની વિદ્યા નાખી દઉં, દવાના કરાના ખૂટે ને એવું કરી દઉં, પણ જગતની માલપા એને કહી દેજો, હે ભલા મણા, અમે તો મેલડી વાળા છીએ હો. એ તારે કરવું હોય કરી લે, મેલી વિદ્યા નાખી હોય તો નાખી દે, અમારા ઘર માથે કાવતરા કરવા હોય તો કરી લે, કારણ એ અમારી માથે તો માળવાળી મેલડીનો હાથ છે. એ અમારા રખોપા તો માળવાળી મેલડી કરે છે હો, કરે છે હો.
માડી તારી દયાથી અમારું ગાડું હાલે હાલે, મારા દુઃખના એ દાડામાં આવેલું મારું ગાંડું ધરમ, મારી માળવારી મેલડી.